રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો, મસ્ત મીઠી મીઠી હવાર થઈ ગઈ છે શિયાળાની. અને વહેલી હવારમાં તમે બસ સૂર્યદાદા ઉગતા હોય અને તમે આમ જોવ ને એટલે અમારે તો અહીંયા ધારવાળા બહુ રહ્યા, ડુંગરાળ જેવું લાગે. એટલે આમ જાણે કે સોનાનો સૂરજ ઉગતો હોય ને એ ટાઈપનો માહોલ. અને હવાર હવારમાં ધાણામાં ચક્કર મારી, ક્યાંક ક્યાંક મહીની અસર છે. અને પછી આવ્યો હું ગુંદરી જોવા, ઘણો ટાઈમ થઈ ગયો. અહીંયા આપણે છેલ્લે પાણી પાઈને ગયો ને તે દીનું મેં જોયું નથી, કેમ કે આપણે હોસ્પિટલમાં અને થોડાક કામકાજમાં બીજી થઈ ગયા હતા, એટલે ગુંદરી સામું જોવાનું વેરું આવ્યું નથી. જુવાર સામું, જાર સામું, ગુંદરી, ગુંદરી ઘણા બધા આના નામ છે. તો ચક્કર મારવામાં આમાંય ક્યાંક ક્યાંક મહી જોવા મળે છે. બાકી આપણી ગુંદરી છે ને એકદમ મસ્ત નીકળી છે, પણ આપણી આ જમીન છે ને બહુ નબળી છે, એટલે ઘેરે ગરકે ઘેરે ગરકે ગુંદરી થઈ ગઈ છે. તો જો અહીંયા હેઠળ ભાગ છે ને આપણી છેલ્લી કટકીમાં, એમાં પછી ક્યાંય કુંડિયું કુંડિયું હલામી હોય, ક્યાંય સુપર ખાતર વધારે ગયું હોય, તો એ ટાઈપના ઘેરા ઘેરા આમાં થઈ ગયા છે. મહી છે પણ ખાસ એવી નડે એવી નથી. અને આ ગુંદરી જમીન પ્રમાણે થાય, વધારે કંઈ પરવા જેવી આપણે નેહડામાં થઈ હતી એવી નહીં થાય. તો જેવી થાય એવી પણ આપણે માલને ખીલે બદલાવકું નાખવા થાય. આ કટકીમાં અડધી કટકી બધી સારી રહે ને અડધી કટકી હાવ સામાન્ય રહી જાય. જો આ હે ને એ ટાઈપની. તો જ્યાં ગુંદરી પાખી થઈ ગઈ છે ને એ જમીન હાવ આછી છે. એક બાજુ ગુંદરી એ પાખી થઈ અને એક બાજુ જમીનની નબળાઈ, એટલે વધારે ટૂંકમાં નબળું દેખાય છે. આ ગુંદરી કદાચ વલ કરી જાય, પણ હવે ક્યાંક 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 જાણે આપણે એવું લાગે છે કે પોટિયું માંડ્યું છે દેખાવા, એટલે ડુંડિયું કાઢી જાય વહેલી. અહીંયા આપણે ભૂંડડાની બીક હતી, પણ એ પ્રમાણે કંઈ ખાસું એવું નુકસાન કરેલ નથી. અને તળાવ આપણું જાય છે ભાઈ, સોની સ્પીડમાં જાય છે. તળાવ અડધું ખાલી થઈ ગયું છે. હજી તો આપણા ધાણા અહીંયા ભાઈ જમીન સામું વાતું કરે છે ને એ બધું કેદી થઈ રહે. શું થાય આ વર્ષે એમ હતું કે લગભગ પાણી નહીં ઘટે નહીં ઘટે, પણ કંઈ આઈડિયા આવતો નથી શું થાય ને છેડો કેવો આવે ને એ હવે છેડો આવે ને ત્યાં જ ખબર પડે છે. કેમ કે આ વર્ષે પાણી આમ હતું કે નહીં ઘટે ને આમ બીક છે ઘટવાની. એનું કારણ એક બીજું છે કે આ વર્ષે છે ને જીરાના વાવેતરું બિલકુલ નથી થયા, એટલા માટે જી મોલ વવાણાની બધાને છેઠ સુધી પાણી જોઈ, વધારે પડતી કલંજી અને ચણામાં એ છેલ્લે જોઈ, હાવ ના જોઈએ એવું ના હોય. એટલે બાકી હવે છેડો આવે ને ત્યાં ખબર પડે શું થાય. સાંજે જીરાની દવાઈ લઈ આવ્યો હોઉં તો જોઈ જીરાની દવા છાંટવા જાય. જીરાની દવા મતલબ કે આપણે નેહડે જીરું છે ને એની દવા, અને અહીંયા જે આપણે વાવેલું ને એ જીરાનું હવે જોઈ રાખવાનું થાય ને તો તમારે એમાંય કંઈક ગેસની ગોળીઓ મુકાય કે નહીં આઈડિયા નથી ભાઈ, કોઈને આઈડિયા હોય તો કહેજો.
થોડોક ટાઈમ, હજી ટાઈમ નથી, સુરભીબેનને કાલે બતાવવા જવાનું છે હોસ્પિટલ, એટલે આજે ભણવા જવાનું હતી કહેતી હતી, પણ મેં ના પાડી હું કે હવે મંગળવારે બતાવવા જવું છે, તો પછી એક દી ભણવા ના જાતો મેં મંગળવારે વળી રજા રાખવી પડશે, એટલે બે દી હું કહું જાળવી જાય, ત્રીજા દિવસે બુધવારે જોઈ સુરભીબેન ભણવા જાય કે નહીં. તબિયત એકદમ રેડી છે, મસ્ત છે. ઘણા બધા આપણે સુરભીબેનના ભાવ પૂછ્યા છે, એટલે હવે બે દિવસ પછી કદાચ આજ અને કાલ પછી બુધવારથી કદાચ સુરભી સ્કૂલે જવાનું રેગ્યુલર કરીએ. અને બીક થોડીક ઈ છે કે કદાચ એને હોસ્ટેલનું પાણી કે જમવાનું માફક નથી આવતું, વારંવાર માંદી થઈ જાય, એટલે રિપોર્ટ બધા નોર્મલ આવે છે, કોઈ જાતનો રિપોર્ટમાં કંઈ તકલીફ નથી. પણ આ વખતે આપણે જે દાખલ થયા ને ત્યાં સુરભીને આપણે નાના આંતરડામાં કદાચ પહેલાંના રિપોર્ટ સોનોગ્રાફીમાં ડૉક્ટરનું એવું કહેવાનું થયું હતું કે આંતરડામાં ઇન્ફેક્શન છે, અને પાછું આપણે સોનોગ્રાફી આ ડૉક્ટરે નથી કરી, અમે જ્યાં દાખલ હતા ને ત્યાં એ સાહેબે એવું કીધું કે તમે એકાદો દિવસ અહીંયા રોકાઈ જાવ ને તો આતરમાં કદાચ હોજા હોય ને એના લીધે પણ બની શકે, તો આપણે એની દવા કરી અને નકર પછી એન્ડોસ્કોપી કરવું જોઈએ કે વધારે જો આવી તકલીફ રહે ને તો એ તકલીફ રેડી થઈ ગઈ છે. તો હવે બતાવવા જઈએ ને ત્યાં સુધી જો કંઈ વાંધો ના આવે તો કદાચ કોઈ જાતની બીમારી અંદર હશે નહીં, તકલીફ હશે નહીં, અને દવા વળી પાછી થોડોક ટાઈમની કદાચ ડૉક્ટર દે છે. બાકી કાલે આપણે હોસ્પિટલ બતાવવા જઈએ ને ત્યાં આઈડિયા આવે. બાકી અત્યારે એકદમ રેડી છે, કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ છે નહીં. તો બુધવારથી સુરભીબેન કદાચ સ્કૂલ રેગ્યુલર કરીએ, અને બાકી હાલો હવે થોડા જાજા કામ ચાલુ કરી. પગથી ના થયું ભાઈ, થઈ ગયું બંધ ભાઈ. ભાઈ અમારે રાજુભાઈ ઝાટકો બંધ કરી દીધો છે. પહેલાં તો એમ હતું કે જાણે કેમ ફેરા ફરતો હોય, પહેલાં એમ થયું કે ફેરા ફરતો ને એનો ઓલો પાણા ના અંગૂઠો અડાડે એની વેરે કર્યો. હાલો ભાઈ, ફાઇનલી આપણે જીરામ દવા છાંટવાનું નક્કી કરી નાખ્યું હે ને આવી ગયા હે બે ભાઈ પંપ લઈને. જો ભાઈ, રાજુભાઈના પંપમાં છે ને બેટરી નાખી દીધી. આપણા કાનભાઈની દુકાનનું ઉદ્ઘાટન હતું ને ત્યાંથી ઉદ્ઘાટનમાં કંઈક તો લેવું પડે ને, તે અમે પછી બેટરીનો ખર્ચો કરી નાખ્યો. લિથિયમ ફોસ્ફેટ બેટરી છે. હવે અમારા રાજુભાઈ છાંટવા માંડ્યા છે અને હું અહીંયા છાંટવા માંડું. અને આમાં કોઈ જીવાતની દવા નથી, જીવાતનો અલગ રાઉન્ડ લેવો જોઈએ. આમાં સ્પેશિયલ ઝીંક અને ખાતરું છે ખાલી. જાંબુડિયાનો પ્રશ્ન છે ને એના માટે સ્પેશિયલ સોલ્યુશન. અને જીવાતનો દવાનો રાઉન્ડ પણ લેવો જોઈએ, એ વળી એક બે દીમાં પાછો કદાચ લઈ લે. હું જીવાત એવી ખાસ દેખાતી નથી, પણ જાંબુડિયાનો પ્રશ્ન છે ને એના માટે આપણે દવા છાંટવી છે. તો એ લોકો કહે કે જાંબુડિયા માટે છે ને તમે પહેલાં દવા કરો, જીવાત ખાસ એવી હોય નહીં ને તો બીજો રાઉન્ડ લઈ લેજો, કેમ કે આના ભેગી દવા તમે છાંટ્યો ને તો દવા ફાટી જાય, એટલે બે ભેગું નહીં હાલે. એટલા માટે આપણે છે ને સ્પેશિયલ જાંબુડિયા માટેનો રાઉન્ડ લઈ હઈ. હાલો ધીરે ધીરે કન્ટિન્યુ કરી.
જીરું ભાઈ સવારમાં મસ્તીને દેખાય, વિડીયોમાં તો ના આવે. જીરું હે ને બહુ ઝીણી વસ્તુ હોય એટલે ઘડી ખામું દેખાશે નહીં વિડીયોમાં. વિડીયોમાં જોવા માટે હજી મહિનો લાગી જાય, પછી કંઈક ઠીક દેખાશે. જો આપણા ભાગમાં આવે ને રહી જાય તો. બાકી જીરું એટલે એક જાતનો જુગાર જ છે ભાઈ, આનું કંઈ નક્કી નહીં. જાંબલી થઈ જાય ને તો એ આપણા હાથમાં કંઈ ના આવે. અને થોડોક આમાં એ પ્રશ્ન છે એટલે મેં કીધું પહેલાં આપણે એની દવા કરવી છે. પાણી પાવાનું ત્યાં જાળવવું જોઈએ હજી. તો પહેલાં આપણે છે ને આને સેજ સુધારી લઈને પછી પાંચ સાત દીમાં પાણી કાઢીએ. હજી તો આમાં અરોડા ઉપડે છે ને એટલું જીરું સૂકવે છે, અરોડા છે ને પોડા ઉપાડે. જીરાની પાડ ને જીરું ને બધું ઝીણું હોય ઉપડી જાય ભેગું. ભાઈ હાલો બપોર પછીના વાગી ગયા છે પૂણા ત્રણ અને આપણે આવી ગયા છે ધાણાની વાડીમાં. આપણા જે ભાગમાં ધાણા છે ને એમાં જો આવા છે ધાણા. ધાણા કહેવાનું જ હોય ખાલી, કેમ કે ધાણી ધાણી છે ને બહુ ફાવતું નથી. એટલે આપણે જોકે વધારે તો મેં આજ સુધી એ જ કીધું છે, પણ છતાંય આપણે જે બધું વાવેતર છે ને બધું ઝીણી ધાણીનું વાવેતર કરેલું છે, એટલે ગમે ત્યાં ધાણા કહો ને તો એ ધાણી સમજવાની. તો આપણે વાયવારો ભાગ ને દઈ ગયો ને એમાં ઉરિયા અને પાણી ચાલુ કરાવી દીધું છે. રાજુભાઈ ગયો તો ત્યાં જોવા અને બધું ચીંધવા કે એટલું નાખજો ને આમ કરજો ને તેમ કરજો ને એમ. ભાઈ બધી સર્વિસ દઈ આવ્યો છે. અને મેં રાજુભાઈને બોલાવ્યો, એ રાજુ આ કટકો અહીં લેતો આવજે તો એક હજી અહીં ચડાવી દે નવો. હવે અમારે છે ને ઉપલી કટકી અને આપણા ન્યારવાળા થોડાક ધાણા પાછળથી વાવ્યા ને એ પાવાના હે, એટલે એ ધાણી જ છે. મજૂરના બંગલા સુધી આપણે લાઈન ચડાવવાની છે બધી. ચાલો ફટાફટી ફેરવીને ઉપલામાં પાણી ચાલુ કરી દે. મેળ આવશે તો આપણે દાણો દાણો ઉરિયા નાખી દેવું, નહીં દૂધ નથી, કોક કોક દાણો નાખી દે ને કંઈક ધાણા નીકળી જાય, બાકી હારા નીકળે. નહીં રાજુ, કેવા ધાણા કેવા છે?
આમ તો સારું હે.
બધા નામી છે ને તો વાંધો નહીં. અને વાવેતર બહુ ઘાટું છે. અહીંયા અહીં રાજુ ઓલો કટકો બદલાવ, આને કાઢવાનો
વાખલામ
નવા પછી જ ડાયરેક્ટ જવા દે, વયો જ જાય ઓલી બાજુ, હટી જા. આ ભાઈ અમારે જલાભાઈ આવી ગયા છે નદી કાંઠા સુધી ચક્કર મારી. તળાવમાં હે પાણી પૂરું
જોયું
જોયું નથી ને તો વાંધો નહીં. તો ભાઈ આજે અમારા મજૂર છે ને ભાગ્યો, એનો ભાઈ એક આવ્યો હતી બપોર સુધી નહીં દઉં ને બપોર પછી ઉરિયા છાંટે ને એક જણો પાણી વારે અને એક બેન છે એ ને દે છે. હવે એક વાઢડી જ રહી છે.
અને દો દઉભાઈ સુપર સાથે હે.
દઉભાઈ સુફર છાંટે છે અને ખેંચ લેતા.
ભાઈ લાઈનું ગોઠવાઈ ગયું છે ને હવે ઉરિયા નાખી અને મોટર ચાલુ કરવી. રાજુભાઈ ઉરિયા લઈ આવ્યો છે. આપણે જો અહીંયા ક્યારે હાવ ચોખ્ખો કરી નાખ્યો, ઉંદેડ આવ્યા. આ જરમ હતી અમારી પહેલાં, એમાં ટીસી ખોડી દીધું, જરમનો ઉપયોગ બંધ કરી દીધો, કેમ કે હવે જરમનું પાણી આપણે ઉનાળે રહેતું નથી, નકર આપણે થોડું થોડું આવતું ને યા ફરતો ધૂળનો પારો કરી અને એમાં કાગળ પાથરીને આપણે પાણીનો સ્ટોક કરતા, સિમેન્ટના ઘણા બનાવતા હોય, એ આપણે નહોતું બનાવ્યું તેથી. પણ હવે તો એનો મેળ નથી રહ્યો આપણી પાસે. એ એમાં થઈ ગયું છે અગોચર ને અગોચરમાં પછી ઉંદેડા પડ્યા રહ્યા ને તે ઉંદેડા બાઠી ગયા, ક્યારો આખો. આ બાજુ રાજુભાઈ આવી ગયા છે ઉરિયા સટતા સટતા. આમાં આવું બહુ ન ઉડવા દેતો, ઉંદેડા ખાઈ ગયા. પાવડો પણ હજાવી લીધો હે. હાલો ફટાફટ નાકા મંડી ટોચવા વેલેરું પી જાય. આ વાડી આપણે હે મોટા બંગલા વાળી, અમારા દવુભાઈ મજૂરનો બંગલો. હા મસ્ત આપણી મોટર થઈ ગઈ છે ચાલુ. રાજુભાઈ આ ક્યારે આમ છાંટી દીધું છે. કોથરો અહીંયા હજી ફેરે છે નહીં, અમારો ભાગ્યો લઈ ગયો હે. પી લે શુદ્ધ પાણી, ડાયરેક્ટ પાણી ફિલ્ટર થઈને આવતું હોય છે જમીનમાં. જો ભાઈ અહીંથી હે ને ફૂટલ જ હતો ક્યારો, એટલે મેં પછી ધરાર વધારે જવા દીધું છે. હવે કન્ટિન્યુ થઈ ગયું છે આપણું રેગ્યુલર. ઓલી બાજુ ઉપર ભાગમાં બે ક્યારે વધારે આછા છે એટલે એમાં તવા પડતા હતા, તે પાણી આછું આછું દાણો દાણો ઉરિયા નાખીને પી જાય ને તો કંઈક રાઈ ગયા સડી જાય ધાણા હમણાં. જોઈ લ્યો ભાઈ, આ હે ગામડાની મોજ, ડાયરેક્ટ ફિલ્ટર પાણી. કાં જલું પી લે પી લે માં દીકરો, અરે હજી પી લે, એ માલે કઈ પાણી તો પીવું જોઈએ ને.
ભાઈ, આપણું ફિલ્ટર પાણી ક્યાંથી આવે? હા, જો આપણી વાવ હે ને,
હમ
એમાં એક દેશી ન્યાર હે
ન્યાર હે ન્યાર, આપણી ઓયડી વાળો ન્યાર છે ને એનું પાણી છે જલા, વાયુનું પાણી નથી બુધા, ન્યારનું પાણી છે.
તો
અને પાણી ભાઈ ધોધ ફેંકે છે. આપણે બે બોરવેલું છે ભાઈ, આપણે ખડખડવાળા ન્યારમાં છે ને તેથી એનું પાણી બતાવ્યું હતું ને, એ સાડા હાથની છે અને આ એ સાડા હાથની છે, બેમાં ફૂલ પાણી આવે છે.
જો
અને આ બાજુ રાજુભાઈનો પણ ફૂલ સપોર્ટ છે.
ઓહો, લે
અમારે રાજુભાઈ ચા લઈને આવી ગયા છે. રાજુભાઈ ટમેટી સુકાઈ ગઈ, અહીંયા આપણો ભાગ્યો ધ્યાન નથી દેતો કહું.
એટલે જરા કહી દઈ ને કે આને સરખી ફાયદો કરી.
ઠીક.
આ હા વન થતું નથી.
હા જો ઓલો છેડો હુકે ને આ છેડો હુકે, વચલા છોટા કેમ મંડાઈ ગયા, પાણી જ ઘટે.
હા
બાકી હવે ટમેટી એકદમ નીકળવાની છે. જો તારી ડુંગળી ને ધાણા બધું દાટી દે જોજે તા.
હા
બાકી અહીંયા છે ને થોડુંક ઊંધાડ ને આછી જમીન છે ભાઈ, આ છોડવો અમારો નબળો રહી ગયો, બાકી જેમ આગળ જાય ને બહુ મસ્ત થઈ ગઈ છે. હાલો હું ક્યારો વારીને પછી ચા પી, તારે ચાલુ કરવું હોય તો કરી દે રાજુભાઈ.
હા હા હું એ જ કહું.
હા એટલે કહું તારાથી હું રેવાય નહીં ને ચા વગર.
તમારે નાખું.
હા હા
બાબા પાછા સાંભળે નહીં ને ભાઈ, એટલે નાકું છૂટી ગઈ તા બાબા.
હા બાબા, હજુ આ ક્યારે તો હેરંગ નહીં જાય રીંગણીથી એટલો ડાયરેક્ટ છે. વાંથી ઉમતા આવી તો જાહે લગભગ. મેં વાયરું કઈ વાંધો નહીં. હાલો ભાઈ, અડધી કટકી તો પી ગઈ છે, હવે અડધી રહી છે. પાંચ કેરા રહ્યા છે ને પાંચ છ પી ગયા છે.
ને જો ભાઈ, વા વા પૂરું થઈ જાય ને પાણી તો વા પાણી જવા દેવાનું.
બરાબર છે જલાભાઈ.
અહીંયા બે જ ક્યારે આવી ગયા.
હમ ઓલી કટકી પી ગઈ ને ત્યાં ચાલુ કરી દીધું છે ને. હવે આપણી કેરું ને બધા ઝાડવાને છે ને આ આંબળા નડે છે.
જો જો
આંબળામાં કોઈ દી આંબળા નથી આવ્યા. પાંચેક વર્ષ થઈ ગયા, પાંચ છ વર્ષ થયા વાવ્યા, એમાં કોઈ દી આંબળા દીઠા નથી. જો કે બે આંબળા દીઠા હતા, બાકી કોઈ દી ફ્રૂટ આવતા નથી ને હવે પથારી ફેરવે છે. બીજા ઝાડવામાં બધા એમ છાંયા પડે છે.
જો ભાઈ માર,
રાજુભાઈને કીધું ઉડાડ દે.
ભાઈ આ આ કે બહુ જ ની વડી થઈ ગઈ છે. કોક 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 તા પાણી તેમ ધોઈને ખાતા હોય જમણવા.
હમ હમ પાનમાં નહીં.
હા હા.
હા ભાઈ, અમારે જલ્લો એમ કહે કે આને પાન તોડીને પછી પાન ધોઈને એના ઉપર ખાતા હોય થાળી ડીશની જગ્યાએ.
અને જો ભાઈ, આ આ બહુ જ ની આપણે ઊંચી થઈ ગઈ છે. આ તા નાનકડી ઓલી મેં વાવી હતી ને વા, એ થોડી થોડી ઉગી ગઈ.
હમ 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 અમારે જલાભાઈ વાવી એ ઉગી ગઈ. અમારે જલાભાઈ વાવી કંઈ નથી, બગાવે છે.
હેલો, તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? આપણે આજ સાંજે જ મળ્યા હા, બાકી પપ્પા પાસે ફોન હતો. અને અત્યારે સુનન માસી અંદર રસોડાની અંદર કામ કરે છે. તો હાલો હું તમને અહીંયા લઈ જાઉં. પહેલાં રસોડામાં ધુવાડો ધુવાડો થઈ પડ્યો લાગે.
એ ભાઈ હાન પડી ગઈ ને ભૂખ લાગી છે.
આ તરલ ભાગીએ ને તો તારું વધારે, નકર.
હા ભાવે તો હે. એકલ હોય તો આમ સારું, નુકસાન ના કરે.
જય શ્રી કૃષ્ણ. અહીંયા તો સુરભી દેખાડવા જેવું નથી, દાર ઉભરાઈ ગઈ હતી, વહી ગઈ ને.
ઓયા.
દાળ ભાતનો પ્રોગ્રામ હે કે તો?
હા, દાળ ભાત કરવા આ હું ભાત મૂકવા તા ને લેવા ગઈ તા તો વાહેથી ઉભરાઈ ગઈ.
ઠીક.
હવે આ બધું વઘારી લઉં ને પછી જ એક લસણ ચોખ્ખું કરું,
હમ.
પાપડ તળ લઉં, પછી દાળ વઘારી નાખું, પછી છોકરાઓને ખાવું હોય તો ખાઈ લઈએ. હા
હા.
જેલા તું પાપડ ના જ ધરું ના કરી લેજે હો, આંગળી થઈ જાહે જો દાર બની જ જાહે.
ચલા ભાઈ, અમે બે તો દહીં નો ધરોડિયો મેર્યો હતો કા.
દહીં નું હા, અહીંયા રહોડામાં ક્યાંય પગ દેવાની જગ્યા નહોતી. વિરન ખાવા બેઠો હોય તો આટલી તો સાહ ઢોઈ દીધી.
ઠીક હા, તો પેલા બે રાઉન્ડ માર્યો, હું જલો બે ભેગા, પછી છેલ્લે જલો રહ્યો બાપુ હતા, એના પછી વિરેન આવ્યો.
હા, આમાં ક્યાંય બળ્યું ને ઢગલો જ પડ્યો તો બધું આવીને ચોખ્ખું કર્યું ને તીકણે રહોડામાં ગરાણું.
આ બધું જો આપણે જે પાપડ બનાવ્યા હતા ને એ તરાઈ છે કા.
ઈ હા, ઈ છે ને ઓલાય છે અડદના હતા ને થોડાક, ઈ તર નાખ્યા ને આ એ તરી નાખું.
ઠીક હા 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 હમ
હેકલ ખાવા હોય તો ખવાય ને તરલ મસ્તી ના થાય તરલ.
હા. અને અમારા ઘરમાં આમ અઠવાડિયામાં એક બે વાર તો દાળ ભાત બનાવી, મજા આવે ટૂંકમાં એમ.
આમાં નાખી દે.
શું કે હવે શું કીધું?
પૂછે
ડાયરી કહેવાની
આપણે એને પેલા છે ને પરવા ફ્રીજમાં કરતા મગની ના ના ઓલી સીણા દાળ ની કરતા ને દાળ, એટલે એ પૂછે.
દાળ ભાતમાં છે ને ભાઈ ચણાની દાળ ને મગની દાળ હોય ને, એટલે અમારે વિરેનભાઈ પૂછે કેવાની દાળ છે,
મગની હોય ને ઈ
એ ના ભાવે ને મગની દાળ ના ભાવે.
નથી જોતી.
લેતી તો વાટકો કા મને દીધો?
હાલો ભાઈ વ્યારું કરવા દાળ ભાત ને પાપડ ને ચોખા ને ગર ને કાં જલા એ હવે કાં નથી ખાતો તું?
આમ રાખી દે અત્યારે દીધો.
કેમ પણ
શું કેટલા જોઈ
પોટલી ભરાઈ ગઈ?
નથી
જોઈ સાહેબ મને
વિરેનભાઈ છેતરાઈ ગયા.
વાટકા.
સુરભી ભેગું ખાવા પપ્પા ભેગો કોક દી ખાઈ લઈએ તો ઓહરા કાઢી લઈએ.
ના, મારી બેન તો મને ભેગું
અચ્છા, અમારે ભેગું જ ખાવું તો ઓલી મીણકી બેન તો નથી બેસતા, હું બેઠો તો. હે મીણી,
એને છે ને રોંઢે ખાધું તું.
મીણી હું દહીં ખાધું હતું કે રોંઢે?
મેં જલા બે ભેગું પડી
ઠીક.
હે જોઈ, હું જોઈ
આમ તો ભાઈ ચમચી કરતા હાથે જ ખાવાની મજા કંઈક અલગ છે ને હાથના આંગળા આપણે જે ઓઠને અડે ને એટલે એક જાતની ખબર નહીં લાર ઉત્પન્ન થાય આપણા મોઢાની અંદર, એટલે
કઈ નહીં એવું કમન.
આ તને ખાઈને મજા આવે.
પાચન શક્તિ મજબૂત થાય અને ખાવામાં સારું. કાં બા
ભાઈ ચમચી ખાઈએ પણ
કેરના પાન જોઈને તને એમ થતું હોય ને કે હાલો હું તોડી આવું, તોડી આવા બાજુ ને કેરના
હા, આને નાખી નાખીને ખાવ.
South Indian.
South Indian, south Kerala વાળાના એ બધા ખાય ને કેરના પાનમાં. આજે રૂંઢે જ આપણે યાદ કર્યું તો જલાભાઈ કહેતા હતા
એની હોટલ હોય ને એમાં એમ કાયદેસર બનાવવું જોઈએ.
એમાં એ હોય. હા, એટલે એ ખરેખર એમ કુદરતી રીતનું બધું આપણે જે ખાવાનું ને રહેણી કેણી રાખી તો સારું રહીએ, પણ હવે બધા આધુનિક જમાના થઈ ગયા.
જો ભાઈ, આજ મારા પપ્પા કહેતા હતા કે આ આ પેલા તોડી આવ્યા નહીં બી પાન કરતા ખાવા થાય.
ક્યાં હા, નકર ખાવા થાય હાથ.
પછી એમાં દાળ ભાત
હમ થાય.
લુંગી પહેરીને ખાતો.
જેલા ઓલો ધોરો ચાંદલો અહીંયા આમ કરે.
હા, એ બધા જે ખાતો હોય ને એ એ બધા એ લુંગી પહેરીને ખાય બધા.
લાંબા ટીલા તાણવાના, ધોતી પહેરવાની. હા, પણ એનો પહેરવેશ જ ઈ છે જણો વધારે પડતો, અને બાયુને વધારે પડતી સફેદ જેવી સાડી જેવું હોય.
સફેદ. હા, કે મોગરે મોગરાની.
વેણી તો નાખવી જ, મોગરેની વેણી નાખવી જ પડે.
હા, ઓલે જલા આમ ચાલ લેવાનું ધોરો ચાંદલો.
હા,
પછી બોલવાનું અય્યો.
તારે હકીકતમાં ખાવું છે કે અરસ કરવું?
ફતુર ને જો આવું ભેહણ ના થયું, જે માણસ ખાય ને ન્યા આવું ના હોય, માલ ને ખીલે આમ હોય ઉઠફૂટ. આમ જો માલ ને ખીલે જોઈશ ને તો આવું હે દાઠા આમ પકતા પકતા,
તારા પગ મને જવાબ દે ને.
માણસ ખાય ને એવું ના હોય.
એની લાડી મંડાવી નાખે.
હા, તો એ આપણી ભેહું તો હજી નામી હતી, પાછું એ બધું ચાટી જાય ને અમુક ને પછી ઉકેડમ નાખવું પડે. સમજી ગયો?
ઓલો ભૂકો વહેલો લાગે આજે નથી ખાતી.
હમ હે રીતે.
ઈ રાખે હે.
હા.
નવો ભૂકો.
નવો ને નવો ના ખાય એ તો સારું દોવા નથી દેતી, નકર એ સાય છે ના પી શકી. નવો ચાલુ કરીને એટલે હા બહુ આવે દૂધ ચામાં બધે. જાણે છે દુનિયામાં અમે જ ખાતા હું કુડબુડ કુડબુડ
એ બધું પહેરે ને પછી બોલવાનું અય્યો.
દાળ ભાત ખાતા ખાતા ને.
ખાતા ખાતા ખાઈને પછી ઓટકર આવે તો અહીંયા બોલવાનું.
પેલાને કેમ બી આવો પહેરે જ પહેરાવો.
કઈ વાંધો નહીં, હાલો ભાઈ નિરાય તો બધા ખાઈ લઈ. તમારે કોઈને વેરું કરવું હોય તો હાલો. બાકી હાલો આજના વિડીયોનો અહીં એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
રામ રામ.